એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર પર.
ભારતીય સેનાએ અરુણાચલ પ્રદેશના દૂરના સરહદી ગામડાઓમાં અને શાળાઓમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી. ધ્વજવંદન, ભારતીય સેનામાં જોડાઓ અભિયાન, વૃક્ષારોપણ, તબીબી શિબિરો જેવી પ્રવૃત્તિઓમાં નાગરિક અને લશ્કરી સંબંધો અને રાષ્ટ્રીય એકતાને મજબૂત બનાવવાનો સમાવેશ કરવામાં આવ્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્વતંત્રતા દિવસ પર રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક ખાતે બહાદુરોને શ્રદ્ધાંજલિ આપી. રાષ્ટ્રપતિ સાથે સીડીએસ અને ત્રણેય સેનાના વડાઓ ઉપસ્થિત રહ્યા. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને સંરક્ષણ રાજ્યમંત્રી સંજય શેઠ ઉપસ્થિત રહ્યા. પોરબંદર ખાતે સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધ્વજારોહણ કરીને તિરંગાને આપી સલામી. મુખ્યમંત્રીએ હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બનવા પ્રજાજનોને અપીલ કરી. પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના શરૂ કરવામાં આવી. આ યોજના પંદર ઓગસ્ટથી અમલમાં આવી છે. ખાનગી ક્ષેત્રમાં પહેલી નોકરી મેળવનારા યુવાનોને સરકાર દ્વારા સીધા પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. લંડનમાં આવેલી ભારતીય હાઈ કમિશને ભારતના સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરી. આ કાર્યક્રમ ઇન્ડિયા હાઉસ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં ભારતીય સમુદાયના અગ્રણીઓ અને ભારતીય ડાયસ્પોરાના સભ્યોએ ભાગ લીધો. વારાણસીથી જન્માષ્ટમીના પાવન પર્વ પહેલા કાશી વિશ્વનાથ ધામ તરફથી લડ્ડુ ગોપાલ માટે મથુરામાં ખાસ ભેટ મોકલવામાં આવી. અટારી વાઘા સરહદ પર બીટિંગ રિટ્રીટ સમારોહ માટે લોકોએ પોતાની જગ્યા લેવાનું શરૂ કરી દીધું છે. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ શરૂ કરવામાં આવ્યા. આ સમારોહ દેશભક્તિ અને રાષ્ટ્રીય ગૌરવની ભાવનાને ઉજાગર કરે છે. ભારતીય સીમા સુરક્ષા દળ એટલે કે બીએસએફના જવાનો દ્વારા પરેડ અને અન્ય પ્રદર્શનો રજૂ કરવામાં આવશે. ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં મીઠાશ પ્રસરી હતી. રાજ્યના અનેક વિસ્તાર જેમ કે surat, પાટણ અને નવસારી જિલ્લામાં લાંબા વિરામ બાદ ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. વરસાદના આગમનથી શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. ગામડાઓમાં ખેતી માટે નવી આશાઓ જાગી છે. શિવસેના યુબીટીના સાંસદ સંજય રાઉતે પંદરમી ઓગસ્ટે નાસિકમાં એક મોટો ખુલાસો કર્યો. તેમણે કહ્યું કે મહારાષ્ટ્રની નગરપાલિકાની ચૂંટણી ઠાકરે ભાઈઓ એટલે કે ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે એક સાથે લડશે. તેમજ તેમણે ભાજપની સરકાર પર તાલિબાની વલણ અપનાવવાનો આરોપ લગાવ્યો.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbaisamacharના તમામ ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.